દારૂ અને ડ્રગ્સ મુદ્દે ગુજરાતમાં રાજકીય પક્ષો અને નેતાઓ એકબીજા પર આરોપો લગાવી રહ્યા છે અને પટ્ટા ટોપી ઉતારવાની રાજનીતિ ગરમાગરમ છે. ત્યારે એક સવાલ ખૂબ જ ચર્ચાઈ રહ્યો છે કે શું ગુજરાતમાં ખરેખર દારૂબંધી છે? કેમ કે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી પહેલા Ahmedabad માંથી કરોડો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપાયો છે. આ ઘટનાથી અનેક સવાલો ઉઠી રહ્યા છે. બુટલેગરોએ દારૂ ઘુસાડવા શું નવા કિમિયા અજમાવ્યા અને એ કિમિયાને પરાસ્ત કરવા માટે પોલીસ અને તપાસ એજન્સીઓએ શું કામગીરી કરી તેની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. Ahmedabad જિલ્લામાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી પહેલા વિદેશી દારૂની ઘૂસણખોરીને અટકાવવા માટે પોલીસ તથા અન્ય એજન્સીઓ દ્વારા સઘન ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જેના પરિણામે છેલ્લા થોડા દિવસોમાં જ કરોડો રૂપિયાનો દારૂનો જથ્થો વિવિધ જગ્યાએથી ઝડપી પાડવામાં આવ્યો છે. વર્ષના અંતિમ દિવસોમાં દારૂની માંગને પહોંચી વળવા માટે બુટલેગરો મોટા પાયે દારૂ ઘુસાડવાના અને છુપાવવાના અવનવા કિમિયાઓ કરતા હોય છે. જો કે પોલીસે તેમના આ મનસૂબાનો પર્દાફાશ કર્યો છે. Ahmedabad જિલ્લામાં દારૂની હેરાફેરીના નેટવર્ક પર પોલીસની તવાઈ જોવા મળી રહી છે. તાજેતરના કિસ્સાની વાત કરીએ તો કોઠ પોલીસ મથકની હદમાં ગ્રામ્ય એલસીબીએ રૂપિયા બે પોઈન્ટ બે કરોડનો વિદેશી દારૂનો જથ્થો ઝડપ્યો છે. આ કાર્યવાહી બગોદરા વટામણ હાઈવે પર આવેલા રાયપુર પાટિયા નજીક કરવામાં આવી હતી. પોલીસને મળેલી બાતમીને આધારે Concretecontainer ટ્રકમાં છુપાવીને લઈ જવાઈ રહેલા વિદેશી દારૂની પંદર હજારથી વધુ બોટલોનો જથ્થો પકડી પાડવામાં આવ્યો. આ દારૂના જથ્થા ઉપરાંત પોલીસે ટ્રક પણ જપ્ત કરી છે. દારૂ અને ટ્રક સહિત કુલ રૂપિયા બે પોઈન્ટ સત્યાવીસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આ મામલે પોલીસે રાજસ્થાનના એક શખ્સની અટકાયત કરી છે. વધુ તપાસ દરમિયાન રાજસ્થાનના અનિલ પંડ્યા અને જામનગરના અન્ય એક શખ્સને વોન્ટેડ જાહેર કરાયા છે. પોલીસ આ બંને વોન્ટેડ આરોપીઓને પકડવા માટે વધુ કાર્યવાહી કરી રહી છે. જે મુદ્દામાલ ઝડપાયો છે તેમાં પંદર હજારથી વધુની વિદેશી દારૂની બોટલો છે, જેની કિંમત બે પોઈન્ટ બે કરોડ રૂપિયા જેટલી થાય છે અને ટ્રક સહિત કુલ રૂપિયા બે પોઈન્ટ સત્યાવીસ કરોડનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ બે ડિસેમ્બરના રોજ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે પણ એક વિશાળ જથ્થો જપ્ત કર્યો હતો, જે થર્ટી ફર્સ્ટની પાર્ટીઓ માટે લાવવામાં આવી રહ્યો હોવાનું માનવામાં આવે છે. ઉપરાંત Ahmedabad જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ વિદેશી દારૂની હેરાફેરીના કિસ્સાઓ પ્રકાશમાં આવ્યા છે, જેમાં બુટલેગરોએ નાના વાહનો, ખાનગી બસ કે પછી શાકભાજી અથવા તો અન્ય જીવન જરૂરી ચીજ વસ્તુઓની આડમાં દારૂની હેરાફેરીનો પ્રયાસ કર્યો હતો. પોલીસે આ તમામ પ્રયાસોને નિષ્ફળ બનાવીને નાની મોટી માત્રામાં દારૂના જથ્થાઓ પકડી પાડ્યા છે.
કરોડો રૂપિયાના દારૂની હેરાફેરીના આ સતત પર્દાફાશ એવા સમયે થયા છે જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા પોલીસ કર્મીઓ પર દારૂ જુગારમાંથી કમાણી કરવાના આરોપોને લઈને વિવાદ ચાલી રહ્યો છે. કોંગ્રેસે દારૂ જુગારની લડતને આગળ વધારવા માટે આગામી સમયમાં હેલ્પલાઇન નંબર જાહેર કરવાની પણ જાહેરાત કરી છે. આ મોટા દારૂના જથ્થાઓ પકડાતા રાજ્યમાં કડક દારૂબંધીના દાવાઓ સામે ગંભીર સવાલો ઊભા થયા છે અને આવનારા દિવસોમાં પોલીસ કડક કાર્યવાહી કરીને બુટલેગરોનું નેટવર્ક તોડશે કે કેમ તેના પર સૌની નજર છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. પડે પડની અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.